નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર, welcome Agrotech industry private લિમિટેડમાંથી આવું છું. આજે આપણે રાજકોટ જિલ્લાના કાનાવડાળા ગામે આવ્યા છીએ, તો અહીંયા એક પ્રગતિશીલ ખેડૂત પ્રહલાદસિંહ જાડેજા કે જેમને કોબીના પાકમાં પાયામાં welcome એગ્રોટેકની મેગા કીટનો ઉપયોગ કરેલો. તો પ્રહલાદસિંહના મોઢે આપણે સાંભળવી કે મેગા કીટનું રિઝલ્ટ એમને કેવું લાગ્યું. તમારું નામ?
મારું નામ જાડેજા પ્રહલાદ છે.
તમે આ મેગા કીટનો ઉપયોગ કર્યો તો તમને રિઝલ્ટ કેવું લાગ્યું?
રિઝલ્ટ જોરદાર લાગ્યું.
આ કેટલા દિવસની કુબી થઈ?
ચાલીસ દિવસની.
ચાલીસ દિવસની. ચાલીસ દિવસ પ્રમાણે ગ્રોથને આ જે અંદર દડાની સાઈઝ ને એ બધું સારું કહેવાય ને?
સારું કહેવાય.
તો બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરશો તમે?
બીજા ખેડૂત મિત્રોને એ જ કહું છું કે welcome એગ્રોટેકની મેગા કીટ જ વાપરો તમે.
અને તમે કયા કયા પાકમાં વાપરેલી મેગા કીટ?
મેં મગફળી, કપાસ, કોબી, મરચી, રીંગણી, ભીંડો, તરબૂચ.
હા હા. તરબૂચ, આ બધા પાકમાં વાપરેલી ટૂંકમાં.
હા, બધામાં સારું.
અને રિઝલ્ટ બધામાં સારું? ખેડૂત ભાઈઓ, welcome એગ્રોટેકની મેગા કીટ એક બ્રાન્ડ છે. કોઈ પણ એગ્રો પર જાઓ તો નામથી માગો કે welcome એગ્રોટેકની મેગા કીટ જ જોઈએ, કારણ કે મેગા કીટ એક પચાસ કિલોની બેગ આવે અને એક બેગમાં અલગ અલગ છ બેગ નીકળે. છ બેગ થકી પાકને જરૂરી લગભગ બધા જ તત્વો એક જ બેગમાં આવી જાય અને કોઈ પણ પાકમાં પાયામાં અથવા પૂરતી ખાતર તરીકે વાપરવાથી ડાયરેક્ટ પ્રોડક્શન ઉપર નોંધપાત્ર વધારો જોવા મળે છે. તો આજે જ ખેડૂત ભાઈઓ એગ્રો ઉપર જઈને નામથી માગો welcome એગ્રોટેકની મેગા કીટ. ઓકે, ધન્યવાદ.